એવા આપણે ઝીંગા પણ જોતો અરે બાપ, મોટા મોટા યાર. એક, બે.
ઝીંગા કહેવાય આપણે. જો ઝીંગા તો જો મોટા, ઓહો ઘણા ઝીંગા મોટા છે. ને આપણે કંઈક કહેવાય આને ખબર નથી. આ બગા છે, બરફમાં રાખે. આને નાની બગી કહેવાય. કેમ છો યુટ્યુબ? આપણા બ્લોગ જોતા મજામાં? નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. અને આજે હું છે નવ બંદર, નવ બંદરના બોટ તમે પાછળ દેખાતી હશે. હું બોટના હું મચ્છી આવે હું નહીં, હું તમને બતાડું. આ વિડીયોથી જરૂર લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. આ વિડીયો છે ને દસ કે ભૂગા દેજો.
અહીંયા પડી છે.
બીજી બોટ અહીંયા પડી છે. ઉપર જે બનાવ્યું છે ને એ ઉપર શું કે ખલાઈ માણસો હોય ને ઉપર રે, બાકી કેબિનની અંદર. ચાલો હવે આપણે બોટ આવી છે ને ના જાય અને મચ્છી જોઈ લે આપણે કેટલું હું છે હું ને.
બોટે પૂગી ગયા
બોટા મચ્છી તો જો હું તમને બતાડું, જો ખાલી તો ખરી એટલે મોટે મોટે મચ્છી છે. તો ખરી મચ્છી છે અને હું કહેવાય આપણે ખબર નથી. મચ્છી જો અલગ કહેવાય, બધું નાનું મોટું છે જો અહીંયા ને અહીંયા ને. બાકી તો બોટું જો એટલી બધી છે અહીંયા, આખા બોટું બોટું જ છે. જો બોટું દુનિયાની છે અહીંયા મચ્છી. એટલે જો અહીંયા આમાંથી મચ્છી બે કાઢે છે. મચ્છી તો જો ખાલી તો ખરી અંદર
મોટા મોટા ઝીંગા છે. આમાં નાની મચ્છી છે. ઓલા આમ બગા છે, બગા જ કહેવાય ને.
તો જો હું તમને કહી દઉં કયો કયો મચ્છી છે ને. અને આ છે ને ઝીંગા કહેવાય આપણે. જો ઝીંગા તો જો મોટા, ઓહો ઘણા ઝીંગા મોટા છે. અને આપણે કંઈક કહેવાય આને ખબર નથી. આ બગા છે, બરફમાં રાખે. આને નાની બગી કહેવાય ને આપણે આને કંઈક ખાગી કહેવાય. મચ્છી તો જો ઘણી બધી છે આમાં. જો કોલ્ડ રૂમમાં છે ને દસ દિવસ સુધી છે ને fishing કરવા જાય ને તો દસ દિવસ સુધી છે ને મચ્છી છે ને આમાં રહે છે. બરફ બરફ પણ હારે લેતા જાય. આ બધું લોકોનો બરફ હોય છે ને આની અંદર જે છે ને એ ખાલી જ કરવાની છે ને. અત્યારે જો અમે માલ ખાલી કરે છે ખબર નહીં આપણે. અને છે ને બધું મોટું મોટું આપણે ના જઈને તમને બતાડું. જો ખાલી કોલ્ડ રૂમમાંથી છે ને મચ્છી કાઢે છે, હું તમને બતાડું. છું આ રિક્ષામાં માલ ભરાય છે અને આપણે ઓલાને અંદરથી મચ્છી કાઢે છે બધું. જો ભરી ભરી અને મચ્છી આમ કાઢે છે, ઓલામાંથી માલ કાઢે છે ને એને છે ને કચરો કહેવાય. જો ભાઈ કાઢે છે. બધી બોટો છે ને અલગ અલગ વિસ્તારો, અલગ અલગ, મતલબ મોટી હોય નાની હોય. થોડીક આ નાની છે, બાકી અમુક મોટી હોય. માલ ખાલી કરે છે. જો અહીંથી માલ ખાલી કરે છે ને એ માલ છે ને ક્યાં નાખે છે ખબર છે? રિક્ષા છે ને આમે એમાં ભરે છે અને અહીંથી માલ ખાલી થાય છે. બાકી તો ઘણી બોટું જો અમે તે બોટું જે આવ્યા છે એ પણ ખાલી માલ થાય છે. ને આ ભાઈ આપણે માછલા બહુ પકડ્યો અંદર દરિયાની અંદર જાય ને આજે વામો નક્કી ને બહુ પકડેલા હાથથી. જા ભાઈ
એવા આપણે ઝીંગા પણ જોતો અરે બાપ, મોટા મોટા યાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ મોટા છે. બીજા તો અંદર વહી ગયા.
બધો માલ કાઢે છે. આ ઝીંગા તો બહાર કાઢી લેતા, બાકી અંદરથી જો ને સામે માલ ખાલી કરે છે. બાકી બોટું જો કેટલી બધી છે આમ જો, દુનિયાની બોટું ને વાવટા ને વાવટા જો તિરંગાને કેટલા લાગેલા છે, ઘણી બધી બોટું છે. જો મરારો કેવી રીતે ફેંકીને કેવી રીતે કેચ કરી લે જો તમે ખાલી. જ્યાં આમાં રિક્ષા માલ ભરે છે. આ કચરો જ કહેવાય ને, જો કચરો જ કહેવાય એને. બાકી તો આ ઝીંગા છે. ગાડી કેવી રીતે અમાવી જોજો તમે. ઓ ભાઈ, ડાયરેક્ટ તગારું છે જો. બાકી તો બોટો આમ ઘણી છે. ના નવ મંદિરની છે ને જટી કહેવાય, આખી નવ મંદિરની જટી કહેવાય. જાડી તગારો ફેંકાય તમે જો ખાલી કેવી રીતે ખાલી કેચ કરી લે. આ ભાઈ, આ ભાઈ બોડી બિલ્ડર જ છો, પણ જોતો ખરી જો આગળ આવી એટલે સીધો કેચ કરી લે તગારું. સામે માલ ખાલી કરે છે. આ ભાઈ મેન જો, જો આ ભાઈ ઊભા છે ને બોટના. શું નામ છે ભાઈ નું? શિવાભાઈ. શિવાભાઈ મેન છે. જો ઓલા અંદરથી ઝીંગા કાઢે છે મોટા. જો આ ભાઈ ઝીંગો જો આગળ ફેંકીને સીધો અહીંયા કેચ કરી લે ભાઈ. જો જો આ ભાઈ તો જો ઝીંગો ફેંકડો છે મોટો બધી. હા હે આપણે કેબિન છે ને, આની અંદર છે ને બધા ખલાયું આપણે આરામ કરવાનો, મતલબ કે કામ પૂરું થઈ જાય ને પછી. એક અહીંયા છે ને આની નીચે પણ છે જો સુવાનું, બધા આની અંદર જ સુઈ. અને આ છે આપણે લીવર, અહીંથી જો બોટ છે ને આખે હકારે. આ જીપીએસ કહેવાય, જ્યાં છે ને જીપીએસ ના છે. જીપીએસ થી બધું ક્યાં જાય ક્યાં નહીં એ બધી ખબર પડે. આ જીપીએસ આખું કહેવાય. આનાથી આપણે શું કે આપણે ફાસ્ટ એન્જિન ને બધું. બાકી અહીંથી વ્યૂ જો તમે, મસ્ત મજાનો. અને બોટમાં આવવું હોય ને તો શું કે ભાઈ એમાં થોડુંક જોખમ વાળું વસ્તુ કહેવાય કે કે તો દિવાળી પહેલા છે ને આવો ને તમે તો વાવાઝોડું ખાવું પડે, બધું ખાવું પડે. વાવાઝોડું ખાવું પડે દિવાળી પછી એટલું કઈ વાતાવરણ હોય નહીં. દિવાળી જે મેન છે ને એ દિવાળી પહેલા જ હોય. તમે ટોયલેટ ક્યાં છે હું તમને બતાવું, ટોયલેટ ક્યાં છે? અહીંયા ઊભી ને ત્યાં ઊભવાનું છે, બે પગ મૂકી દેવાના, એક આ સાઈડ ને એક આ સાઈડ ને વચ્ચે છે ને મૂકી લેવાનું. તમે બહુ કહેતા હતા ને, હવે જોઈ લો તમે આવી રીતે જોખમ કરી ટોયલેટ જવાનું હોય. આ છે ને એ આપણે શું કે ગેસ જો આ રાંધવાનું હોય બધું આ જ પકવવાનું હોય. ને આની હેઠે છે ને મશીન છે મોટું. તમે એના બોટ રાતે છે ને હું આરામ કરવો હોય ને બોટ રોકે ને કહું બધો હોલ બોલ ઉપાડી જાય ને પછી ને લંગર નાખવાનું. જો આને લંગર કહેવાય, આ નાખી દે ને તો બોટ છે ને રોકાઈ જાય. અને બોટ છે ને મશીન મશીન બંધ કરીને પછી બાર વાગ્યા પડે મશીન. બધી બોટોમાં મશીન છે ને અલગ અલગ હોય. અડધી નાની બોટ હોય, મને તો પૂરો અંદાજ નથી, પણ જો હું જે બોટમાં હતો ને એ બોટમાં છે ને મોટું બહુ મશીન હતું ને આમાં છે નાની નાનું થોડુંક મશીન છે. ને જો અહીંયા પગ આવી ગયું હોય ને પગ કે કદાચ તો આખો છે ને વીંટીને પૂરું કરી નાખે, માણાના હાડકા બાટકા બધું ભાંગી જાય. અને જો બોટનો ધંધો કરો આમ મજા આવે, ખાવું પીવું હોય ને તો બોટની અંદર જ. બાકી તો જે આ બોટનો નજારો બતાડ્યો તમને બહુ બહુ અત્યારે તમને ઘણું બતાવ્યું. તમે લાઈક ને ફોલો કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો આ મશીન જો થોડુંક નાનું છે ને આ છે ને કેવા ટાઈપ કે ખબર છે, ડીઝલની. આ એ ટાંકી અહીંયા છે ને અમુક બધી બોટ થોડુંક અલગ અલગ હોય. આ બધો જો એનો સામાન છે, પટ્ટા બટ્ટા ને બધું કહેવાય. આમાંથી ડીઝલની નળી છે, આ ડીઝલ ઓન ને અહીંથી થાય. હવે હું તમને ઉપર નજર બતાવું, માલ ખાલી કરે છે ને એ મચ્છી તમે જુઓ, ખાલી મચ્છી કેટલી બધી છે. બોટમાં આવું હેલું જ છે, કામ હેલું જ છે. તમને એમ લાગશે પગાર લઈ લે, પણ બોટની અંદર જાવ, અંદર જાય ને પછી પાછા આવ્યો ને તો જીવતા હું આવ્યો તો મરી ગયા, એટલું સમજવું ન તમારે. જો બાકી માલ ખાલી કરવો પડે, કે આખો દી થઈ જાય માલ ખાલી કરવામાં. અને માલ ખાલી કરે છે કેટલા જણા છે જો ભાઈ, કેવી રીતે માલ ખાલી કરે છે જો તમે ખાલી. આખો આ ભરેલો, એક ઓલી સાઈડ છે એ પણ ભરેલું હોય, બે સાઈડ ભરેલો માલ ખાલી કરવો પડે આપણે. બે બે ત્રણ કલાકથી ખાલી કરે છે સખત. વિચાર કરો તમે, ભાઈને કમર વબર રહી ગયું હતું. માલ ખાલી કરે છે અહીંથી ના બે સાઈડથી માલ ખાલી કરે છે. આ બે ભાઈઓ, એક બે ત્રણ ચાર સાત જણા ટોટલ હોય છે બોટની અંદર. આખો માલ ખાલી કરે છે. એ રિક્ષા ભરાય છે, બરફની ગાડી પણ આવી છે. બગા કહેવાય, આ બગાની રિક્ષા ભરાય છે. જો નાખી દીધું કેમ હે આ ભાઈનું બેસન અંદર નાખે છે. અહીંયા પછી બધો માલ બાલ સામાન ખાલી કરે. જો જાડી કેવી રીતે આપીને જો જો કેવી રીતે છે ને બેસન ઉપાડે. જો ઉપાડી લીધું. એ હવે આ ભાઈને અંબાવી, જો આ ભાઈને, એ ભાઈ જો આગળ કેમ નાખીને જોજો. વ્હાઈટ બગલાના બોટો જાય છે, જો ઓલી જો બોટ જાય એમ દેખાય તમને, જોરી જાય. અહીંયા બોટ જો પછી બીજી હવે જવાની છે. આમ આ બધી જટી છે. આમ કે માલ ખાલી કરવા બધા આવે બોટ, આમે માલ ખાલી થાય બધું. એ બે છે નાય હોવાનું હોય, બે અડધા છે ને ઉપર બનાવે, કેમ કે પવન ન આવતો હોય ને ઉપર. જો નાખી બીજું ભરવાનું જો દેખાય ને ઉપર એવી રીતે બનાવ્યા કે ઉપર હોવાનું પવન ચોખ્ખું આવે, બરફ લેવાનું હોય. કેવી રીતે ખાલી માલ ખાલી કેવી રીતે થાય જો, બહુ મહેનત લાગે યાર. જો અંદર બરફ હું અંદર નાખેલો ને પાંચ છ દિને આમાં ફિશિંગ થાય ને વધારે થાય. બરફ નાખે ને બરફ કાઢવાનું હોય, બરફ કાઢીને પછી રિક્ષામાં નાખવાનું હોય. જો હા આમ માલ કેટલો નીકળે યાર બોટમાંથી. ખાલી જો તમે માલ માલ જે માલ આપે જો યાર. જો તમે ખાલી ગાડી કેવી રીતે કેચ કરીએ ને છે ને કેવાય ઓછું. જો આમાં છે ને માછલા આવે, જે આમાં છે આ છે ને તરતા હોય ઉપર, એટલે બધી બોટમાં હોય. જો ઓલી બોટમાં છે, અહીંયા બધી બોટમાં આવો હોય, બધી બોટમાં હોય. બોલા કહેવાય. કાઢવાનું ચાલુ જ છે ને. અમે જો બરફ લે, બરફ કેવી રીતે લે મિત્ર? જો અમે છે ને આપણે ઝીંગા કાઢે છે, તો ઘરે કાઢે છે. ખાલી માલ તો જો કાઢે. ઝીંગા કહેવાય હો. હા, હવે બોટો ઘણી છે જો, સો દોઢસો ના જોજો બોટો હોય. બોલો ભાઈ, જે સોડા આપી તો પાછો ઉપાડીએ હવે. એક દો તીન ચાર, ચલો ઉઠા લો મેરે દોસ્ત. માલ પણ આપણે ખાલી કરે જો. આને કહેવાય કૂટો. માલ તો જો અંદર, ઓય કેટલો માલ છે. ઉતરવાના છે અહીં અંદર માલ ખાલી કરવા માટે. બાકી તો સોડા પી બધા ખલાઈ બહુ. સોડા પીવાનો અડધો માલ આરે સોલા ભાઈ ના ઈ સાઈડ જો ઉતરવાનો છું, હું તમને બતાડું. જો આગળ માલ ખાલી કરીએ આપણે, ચાલુ કરી દીધું. અને એક બોટ જે આપણે સામે જાય નીકળી ગઈ આપણે બોટ છે ને. કચરો કહેવાય, કચરો ને કૂટો કહું ને તો હાલે, અને માન લે કૂટો કહે ને તો હાલે. જો કેવી રીતે ભરે જો કૂટો કહેવાય.
માલ તો જો કાઢે જો ખરી માલ જો અહીંયા તો આની અંદર એ માલ પડ્યો છે ઘણો બધી. એ ભાઈ ગાડી કેવી રીતે માં બેન જોજો ખાલી. જો કેટલી સ્પીડમાં આવે જોજો ખાલી. ઓ વન્ડરફુલ કેચ. બીજું જોજો. વાહ, આખું મચ્છી મચ્છી વાળું તો આવવું પડે ને, વાસે બહુ આવે. દરિયામાં આવવું હોય ને તો વાસે લઈને ગણ્યાને ઉલટી થાય. કે ખુશ્બુ છે ને આની બહુ સારી ન લાગે. જો બહુ આમ ડેન્જર આવે, પછી તમને હદી જાય, પછી ઉલટી ન થાય. જો ખાલી જો કેવી રીતે નાથી ઘા કરે છે, કેટલું આગું છે જો. જો ખાલી કેવી રીતે ઘા કરે. હોપ રિક્ષાની અંદર ભરવાનું હોય આખું માલ. મોટે છે ને આપણે અહીંયા બી આવ્યો છે માછલી પકડવાનું છે. જો કેટલું મોટું છે જો આ બધું. ખાલી દોરી આપણે જોઈએ, આપણે આ મેસેજ નાખીએ નાખીએ ભાઈ. જોજો ખાલી, જો તો ખરી કાને કાચી જો કેટલું આગળ વગી, કેટલી બધી ઓટો છે જો ખાલી તમે.